નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના thavi ગામે, જ્યાં શ્રી ખોડિયાર માતાજીનું shir khodiyar માતાજીનું આશ્રમ આવેલું છે. જેના ઇતિહાસ વિશે આપણે જાણીશું, જેના પ્રાગટ્ય વિશે જાણીશું આપણે અને માતાજી વિશે ઘણી બધી વાતો કરશું. એની સાથે કેમેરામેન સંજય નગવાડિયા સાથે ધરમસિંહ મકવાણા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના thavi ગામ પાસે એક shir khodiyar આશ્રમ આવેલું છે, જે તરદન પહાડોની વચ્ચે એક આ સુંદર મજાનું ખોડિયાર માતાજીનું ધામ, જેને શિર ખોડીયાર તરીકે ઓળખાય છે. જ્યાં રવિવારના રોજ, રવિવાર અને મંગળવારના રોજ ખૂબ સારી એવો માનતાઓ આવે છે, માતાજીની લાપસીઓ થાય છે. અહીં ભાવિ ભક્તો પગપાળા તેમજ વાહન દ્વારા પણ આવે છે, જેમાં અહીં લોકો ખૂબ જ સુંદર મજાની સેવા પણ બજાવે છે. તેમજ આવનારા ભક્તો માટે જે કે ભોજન પ્રસાદ એટલે કે અન્ન ક્ષેત્રની પણ સુવિધા ખૂબ સરસ છે. તેમજ ભાવિકો માટે રહેવા તથા જમવાની પણ ખૂબ જ સરસ સગવડતા કરવામાં આવે છે. તેમજ અહીં રોજબરોજ માતાજીની લાપસીઓ પણ. ગામ લોકોના જણાવ્યા મુજબ આ મંદિર જે ખોડિયાર માતાજીની સ્થાપના છે, જે માતાજીનું પ્રાગટ્ય છે, એ તદ્દન પથ્થરમાંથી પ્રગટ થયેલું છે. પરંતુ આ મંદિર ગામ લોકોના જણાવ્યા મુજબ અંદાજે 700થી 800 વર્ષ જૂનું મંદિર છે. પરંતુ અહીંના જે સ્થાનિક સેવાભાવી ભક્તો છે તેમજ અહીંના જે પૂજારી છે એના વિશેથી આપણે ઘણી બધી વિગતો જાણશું. ચાલો જોઈએ.
જે આપણે અહીંના માતાજી વિશે બે વાત કરો.
માતાજી વિશે એટલે કે અહીંયા પહેલાં એમ કહે છે ગઢિયા કે જૂનું નેહડું હતું અને માતાજી અહીંયા પ્રગટ થયા છે. એટલે આજુબાજુના ગામડાઓ દૂર દૂરથી બધા અહીંયા માનતાઓ કરવા રવિવારે કે મંગળવારે આવે છે અને બહુ બધા માતાજીને માને છે અને માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે.
આ માતાજીનું ધામ કેટલા વર્ષ જૂનું છે અંદાજે?
એ તો બહુ મને અંદાજ નથી, પણ ગઢિયા એમ કહે છે કે અહીંયા પેલા નેહડું હતું એટલે અહીંયા બહુ જૂનું સ્થાન છે એમ. અને અહીંયા આપણે શ્રદ્ધાળુઓ જે કોઈ આવે એના માટે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે અને જમવાની ને રહેવાની હોવાની બધી વ્યવસ્થા અહીંયા છે.
મારું નામ છે જયસુખગીરી, ગામ thavi, મહારાજ સી એમી દસનામ. અને અહીંયા કાળના કાળ વૈયા ગયા, પણ આ પાણી આ શિરવાણમાં ખૂટતું નથી. અમારો આવો આ પરસો છે માતાજીનો.
મા ખોડિયારનો. અને આ એવી કૃપા છે કે કોઈ અધૂરાઈ છે નહીં અહીંયા.
જે આ મંદિર કેટલા સમયથી બનેલું છે અને માતાજીને ઉત્પત્તિ એટલે કે પ્રગટ્ય કેવી રીતે થયેલું અહીંયા?
પ્રાગટ્ય એવી રીતે થયેલું છે કે આ સારણ જ્યારે સારણનો નેહ હતો ને તારે એ પ્રાગટ્ય થયેલું છે. અને અહીંથી સારણો પછી વિયા ગયા તે પછી આ થાનક અહીં મા ખોડિયારની ત્યાં રહી ગયેલું છે.
જય ખોડિયારમાં. હું ભરતગીરી નટુગીરી, મારું ગામ thavi અને અહીંના હું પૂજારી છું ખોડિયાર મંદિરનો. માનો કે thavi એક સાવરકુંડલા તાલુકાનું thavi ગામ છે, જિલ્લો અમરેલી. અને માતાજીના દર રવિવારે અહીંયા ખોડિયાર મંદિરે શ્રદ્ધાળુ ઘણાય આવે છે, લાપસી કરે માતાજીની. તેમજ ઘણા લોકો હરવા ફરવા પરિવાર સાથે આવે છે. દર મંગળવારે અને રવિવારે માતાજીની લાપસી પણ થાય છે. અને અમારે અહીંયા રોજની માટે રહોડું ચાલુ છે, ચા પાણી ચાલુ છે. તેમજ હંધાય હરવા ફરવા માણસો આવે છે અહીંયા અને માતાજીની ખૂબ મહેર છે,
માતાજીના દર્શને આવે છે.
માતાજીના દર્શને આવે છે.
ધણ પીતું પાણી ને આજે સુધી કાળ વહી ગયા તો પાણી રહેતું એમનું. અને માનતાઓ આવે છે અહીંયા બધી, દીકરા દે છે અહીંયા શ્રદ્ધા હોય તો, એવું બધું છે. ને 2, 4, 5 સપ્તાહ થઈ ગયું છે અહીંયા. અને દર વર્ષે હવન બવન થાય છે અહીંયા.
જે માતાજીની માનતાઓ અથવા તો ક્યારે આવે છે?
જય માતાજી. ક્યારે આ ઉનાળામાં, ચૈત્ર મહિનામાં છે, વૈશાખ મહિનામાં છે, દિવાળી પછી છે, ચાલુ જ રહે એમને.